વલસાડ એસઓજીએ ગરીબોનો અનાજ ચાવ કરી જનારાને ઝડપ્યો. પારડીના અરનાલાની દુકાનમાંથી ગરીબોના હકનો 8000 કિલો અનાજનો જથ્થો કબજે. ગરીબના હકનો કોળિયો છીનવી પારડીના અરનાલા ગામે એક દુકાનમાં અનાજનો જથ્થો વેચાતો હોવાની માહિતી એસઓજીની ટીમને મળતા દુકાનમાં રેડ કરી શંકાસ્પદ સરકારી ઘઉં, ચોખા, બાજરી સહિતનો જથ્થો જપ્ત કરી આ મામલે પારડી પુરવઠા વિભાગને જાણ કરી છે. ગરીબોના કોળિયાને છીનવી લેવાના વારંવાર કૌભાંડો સામે આવે છે. એક તરફ સરકાર દ્વારા જરૂરિયાતમંદો માટે યોજનાઓ થકી સહાય પૂરી પાડવામાં આવે છે, તો બીજી તરફ કેટલાક માફિયા અને નફાખોરોને કારણે આ ગરીબોના મુખે આવેલો કોળિયો છીનવાઈ જાય છે. ત્યારે વધુ એકવાર પારડીના અરનાલા ગામે મરીમાતા મંદિર ચાર રસ્તા પાસે ગ્રીન હાઇટ શોપિંગ સેન્ટરમાં આવેલી મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનનો વેપારી કૃણાલ ભેરુભાઈ ગુજ્જર જિલ્લાના નાનાપોંઢા, કપરાડા અને ધરમપુર સહિતના અંતરિયાળ ગામડાની સરકારી સસ્તા અનાજની દુકાનમાં આપવામાં આવતા અનાજના જથ્થાને એકત્રિત કરી પોતાની દુકાનમાં લાવી વેચાણ કરતો હોવાની વલસાડ જિલ્લા પોલીસની એસઓજીની ટીમને બાતમી મળતા ગુરુવારે અરનાલાની દુકાનમાં છાપો માર્યો હતો. ત્યાં દુકાનનો માલિક કૃણાલ ભેરુભાઈ ગુજ્જર મળી આવ્યો ન હતો, પરંતુ દુકાનમાં વેચાણ કરતા ત્રણ ઈસમો મળી આવ્યા હતા. આ દુકાનમાં પોલીસે ચેક કરતા 3140 કિલો ઘઉં, 2300 કિલો ચોખા, 2700 કિલો બાજરી અને 80 કિલો ચણાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા 1,82,320નો અનાજનો જથ્થો મળ્યો હતો. અનાજ વિશે પોલીસે બિલ જેવા આધાર પુરાવા માંગતા દુકાનમાં હાજર ત્રણ વ્યક્તિએ રજૂ કર્યા ન હતા. આ અંગે સંતોષકારક જવાબ પણ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા. જેથી કથિત સરકારી અનાજનો આ જથ્થો ગરીબના કોળિયો છીનવીને લઈને વેપાર કરવાનું કૌભાંડ હોવાની શંકાના આધારે અનાજનો જથ્થો સીઝ કર્યો હતો. આ અંગેની જાણ પોલીસે પારડી પુરવઠા વિભાગને કરવામાં આવી છે, જેમના અભિપ્રાય બાદ જ આ જથ્થો સરકારી અનાજનો છે કે કેમ, જે બાદ જ આખા કૌભાંડનો મામલો સ્પષ્ટ થશે. પારડી પુરવઠા વિભાગ પણ ઝીણવટભરી તપાસ કરે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે.